પશુપાલકો તો બાપડા શું કરશે? અહીંયા નફો લેવા જ આવ્યા હતા, ધોકા મારવામાં આવ્યા, બરડા તોડી નાખવામાં આવ્યા પશુપાલકોના. અશોકભાઈ જેવા વ્યક્તિ મોતને ભેટી ગયા, પરિવારે પોતાનો સ્વજન ગુમાવી દીધો. સૌરાષ્ટ્ર ગુજરાત હોય કે પછી ઉત્તર ગુજરાતની વાત હોય કે દક્ષિણ ગુજરાતની વાત હોય, અહીંયા સહકારી ડેરીની અંદર સૌથી વધારે જો કૌભાંડ ક્યાંય થયું હોય, કરોડો રૂપિયા બારોબાર ચાવ થઈ ગયા હોય તો સાબર ડેરીમાં થઈ ગયા છે. છેલ્લા 7-8 વર્ષથી મેન્ડેટ પ્રક્રિયાની શરૂઆત થઈ સહકારી ક્ષેત્રમાં, ત્યારથી લઈ અને આ ભ્રષ્ટાચાર મોટા પ્રમાણમાં વ્યાપી ગયો.
આવતીકાલે મહા પશુપાલક સંમેલન યોજાઈ રહ્યું છે ત્યારે રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે. આપણી જોડે રાજુભાઈ છે, તેમની જોડે વાત કરશું. આવતીકાલની રૂપરેખા શું હશે?
આવતીકાલે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી અહીંયા મોડાસા ખાતે આવી રહ્યા છે, ત્યારે સાથે જ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ પણ આવી રહ્યા છે. ગોપાલભાઈ ઇટાલિયા, અમારા પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી હોય કે ચૈતરભાઈ તો હાલ આવી શકે એવી રીતે નથી, જેલમાં છે, પણ ચૈતરભાઈ તરફથી એમની ટીમ પણ આવશે. હેમંતભાઈ ખવા પણ અહીંયા ઉપસ્થિત રહેશે, સાથે જ સાગરભાઈ રબારી છે, પ્રવીણભાઈ રામસે સહિતના નેતાઓ અહીંયા હાજર રહેવાના છે. વાત એ છે કે અહીંયા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા, પ્રદેશ નેતાઓએ આવવાની જરૂર શા માટે પડી? તો ક્યાંક ને ક્યાંક સાબર ડેરી દ્વારા જે પશુપાલકોના પરસેવાની કમાણી હતી, આ કમાણીને ભાજપના તાઇફા કરવામાં સાબર ડેરી સંચાલકોએ વાપરી નાખી. પશુપાલકોનો નફો હતો એ ક્યાંક ને ક્યાંક બારોબાર ચાવ થઈ ગયો. પશુપાલકો જ્યારે હિસાબ લેવા ગયા, જ્યારે પોતાના નફાની માંગણી લઈને ગયા, તો પશુપાલકોને નફો આપવાની જગ્યાએ સાબર ડેરી સંચાલકો અને અમુક ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ઇશારે પોલીસ પાસે પશુપાલકો પર લાઠીઓ વરસાવવામાં આવી. ક્યાંક ને ક્યાંક પશુપાલકોને જે નફાની અપેક્ષાએ ગયા હતા, ડેરીએ જઈ અમે અમારો હિસાબ કરી નફો લઈને પાછા આવશું, એ પશુપાલકે અશોકભાઈ જેવા વ્યક્તિને મૃત્યુ થઈ ગયું. અશોકભાઈનું ટીયર ગેસના છોડવાથી ગુંગળામણથી મૃત્યુ થયું. સીધી વાત એ છે, પશુપાલકો હિસાબ લેવા ગયા હતા અને પશુપાલકોને મળ્યું મોત, પશુપાલકોને મળી પોલીસની લાઠીઓ, પશુપાલકોને મળ્યા દંડા. એટલે પશુપાલકોની માંગણી જ્યારે ઉગ્ર બની છે ત્યારે પશુપાલકોને દબાવવાના પ્રયત્ન પોલીસને આગળ કરીને જ્યારે ભાજપ અને સાબર ડેરી કરી રહ્યા છે, ત્યારે એક મજબૂત વિપક્ષ તરીકે જે અમારી ભૂમિકા છે એ ભૂમિકા અદા કરવા માટે આવ્યા છીએ. પશુપાલકોની આડે જ્યારે પોલીસને પશુપાલકોને ડરાવવાના પ્રયત્ન પોલીસ કરી રહી છે, ત્યારે ચટ્ટાન બનીને વચ્ચે અમે ઊભા રહેવા માટે આવ્યા છીએ. અને જ્યાં સુધી પશુપાલકોની પાંચે માંગણીઓ સંતોષાશે નહીં ત્યાં સુધીની આ લડાઈ આમ આદમી પાર્ટી ખેડૂત અને પશુપાલકો સાથે મળીને લડશે.
ડેરીના રાજકારણ ભ્રષ્ટાચારને શું કહેશો?
માત્ર સાબર ડેરી નહીં, છેલ્લા 7-8 વર્ષથી મેન્ડેટ પ્રક્રિયાની શરૂઆત થઈ સહકારી ક્ષેત્રમાં, ત્યારથી લઈ અને આ ભ્રષ્ટાચાર મોટા પ્રમાણમાં વ્યાપી ગયો. દરેક ડેરીઓને ટાર્ગેટ આપવામાં આવે છે. મેન્ડેટ લાવવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક આર્થિક ભોગ ધરવામાં આવે છે. ભાજપના ઉપર બેઠેલા નેતાઓને ખુશ રાખવા માટેના પ્રયત્ન કરવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક ચેરમેનની ખુરશી પર બેઠવા માટે અગાઉથી કરોડો રૂપિયાના વહીવટો થતા હોય આવા પણ આક્ષેપ થયા છે. ખોટી રીતે ડેરીમાં નોકરી અપાવવા માટે 30-30 લાખ રૂપિયાના વહીવટ થયા હોય આ પણ આક્ષેપ થયા છે ને ક્યાંક ને ક્યાંક સાબિતી પણ થઈ છે ને પુરાવા પણ મળ્યા છે. સહકારી ડેરીમાં સૌરાષ્ટ્ર ગુજરાત હોય કે પછી ઉત્તર ગુજરાતની વાત હોય કે દક્ષિણ ગુજરાતની વાત હોય, અહીંયા સહકારી ડેરીની અંદર સૌથી વધારે જો કૌભાંડ ક્યાંય થયું હોય, કરોડો રૂપિયા બારોબાર ચાવ થઈ ગયા હોય તો સાબર ડેરીમાં થઈ ગયા છે. આ સ્પષ્ટ દેખાય પણ છે. અને પશુપાલકોની નફો કરતી ડેરીને ખોટમાં લઈ જવાનું કામ કોઈએ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટી સાથે મળેલા સાબર ડેરીના સંચાલકોએ કર્યું છે.
શું ડેરીના રાજકારણ સામે પશુપાલકો લાચાર છે?
પશુપાલકો તો બાપડા શું કરશે? અહીંયા નફો લેવા જ આવ્યા હતા, ધોકા મારવામાં આવ્યા, બરડા તોડી નાખવામાં આવ્યા પશુપાલકોના. અશોકભાઈ જેવા વ્યક્તિ મોતને ભેટી ગયા, પરિવારે પોતાનો સ્વજન ગુમાવી દીધો. હું ગઈકાલે બાયડ તાલુકામાં હતો. બાયડ આજુબાજુના ગામડાઓમાં હજુ પણ લોકો ડરે છે. હજુ પણ ભાજપના નેતાઓ દ્વારા કહેવામાં આવે છે કે સભામાં જશો તમારા ફોટા આવશે, તમારી ઉપર ખોટી રીતે કેસ કરવામાં આવશે. ટેન્કર રોક્યું ત્યારે આજુબાજુમાં તમે ઊભા હતા, અમારી પાસે અરજી આવેલી છે, જો તમે આ સંમેલનમાં જશો તો ટેન્કર રોકવાના કેસમાં તમારી પર ગુનો દાખલ કરવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક પોલીસને આગળ કરી ખેડૂત અને પશુપાલકોને ડરાવવાના જે ભારતીય જનતા પાર્ટી પ્રયત્ન કરે છે, આ પ્રયત્નોને અમે સફળ નહીં થવા દઈએ. અમે મજબૂતાઈથી એમની સામે લડશું. પશુપાલકોને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે.
ઉત્તર ગુજરાતમાં આપ નબળી છે, તેને આ તૈયારી કરી કહેવાય મજબૂત કરવાની.
આ લડાઈ માત્ર પશુપાલકોની છે. સ્વાભાવિક છે કે લોકશાહીની અંદર જ્યારે કોઈ સમાજ પર, કોઈ એક વર્ગ પર અન્યાય કે અત્યાચાર થાય તો એક રાજકીય પાર્ટીની જવાબદારી બને છે, જે વિપક્ષમાં બેઠા છે એની નૈતિક જવાબદારી બને છે. અને અમે અમારી ભૂમિકા, અમારી જવાબદારી અહીંયા અદા કરવા માટે આવ્યા છીએ, નહીં કે કોઈ રાજકારણ. જો વિપક્ષમાં બેઠેલા નેતાઓ આ સમયે નહીં બોલે તો કયા સમયે બોલશે? પેપર ફૂટ્યા છે ત્યારે પણ આમ આદમી પાર્ટી કમલમ સુધી રજૂઆત કરવા ગઈ છે. કોઈ ચૂંટણી નહોતી આવતી માથે, તેમ છતાંય આમ આદમી પાર્ટીના 67 નેતાઓ જેલમાં ગયા છે.
યુવાનોના પેપર ફૂટ્યા તો એનો સૌથી પહેલો રોડ પર વિરોધ મજબૂતાઈથી આમ આદમી પાર્ટીએ કર્યો છે. ખેડૂતો સાથે અન્યાય થયો, વિરોધ કર્યો છે. જ્યારે જસદણ વિશ્યામ કોળી સમાજ પર અત્યાચાર થયો, આમ આદમી પાર્ટી લડી છે. કચ્છની અંદર જ્યારે ખેડૂતોનું વળતર નથી મળ્યું, હળવદમાં નથી મળ્યું, હાઈ ટેન્શન લાઇનના અધિકારીઓ ખેડૂતને પોલીસને આગળ કરીને દબાવતા આમ આદમી પાર્ટી લડી છે. તો અમે તો એક અમારી જવાબદારી છે, એ જવાબદારી અહીંયા નિભાવવા માટે આવ્યા છીએ. ચૂંટણી સમયે લોકોને જ્યાં મત આપવા હોય ત્યાં આપે, પણ આ લડાઈમાં જ્યાં સુધી અમારી પાંચેય માંગણીઓ, પશુપાલકોની પાંચેય માંગણીઓ સંતોષાશે નહીં ત્યાં સુધી લડાઈ આમ આદમી પાર્ટી, પશુપાલક અને ખેડૂતો એક પરિવારના સભ્ય હોય એવી રીતે એક પરિવાર બનીને આ સરકારની સામે, ડેરી સામેની લડાઈ લડશે.
આવનારા સમયમાં મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, ઉત્તર ગુજરાતમાં શું તૈયારી?
મને એવું લાગે છે કે આજે જે આપણે મળ્યા છીએ આ કોઈ ચૂંટણીની ચર્ચા કરવા માટે મળ્યા નથી. આપણો સીધો ગોલ એ છે કે પશુપાલકોને ન્યાય મળવો જોઈએ. જ્યારે પશુપાલકોને ન્યાય મળી જશે પછી રાજકારણની વાતો, ચૂંટણીની વાતો હું તમે સ્ટેજ પરથી કરીશું. અમે સ્ટેજ પરથી ડંકાની ચોટ પર અમને મત આપવાની અપીલ કરશું, પણ આજે મત આપવાની કે રાજકીય વાત એટલે નહીં કરીએ કે આજે પશુપાલકોની લડાઈમાં એક પરિવારના સભ્ય બનીને અમે સહભાગી બનવા આવ્યા છીએ.
તમે પ્રેસ કોન્ફરન્સ કહેતા હતા કે આવતીકાલે મહાસંમેલન થશે અને મહાઘોષપોટ થશે, શું થશે?
આવતીકાલે મહાસંમેલનમાં અહીંયા જે સારા સારા પદ પર સાબર ડેરીમાં બેઠેલા લોકોએ પોતાના પુત્રના નામે, પુત્ર વધુના નામે જે કંપનીઓ ખોલી છે, એ કંપનીઓમાં સાબર ડેરીને જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, એ સિવાયના અન્ય લોકો પણ છે જેની ચર્ચા આપણે આવતીકાલે કરીશું. વિષય એટલો જ છે કે નફો કરતી સાબર ડેરી પોતાના બાળકોના મોઢેથી છીનવેલું દૂધ જ્યારે પશુપાલકોએ ડેરીમાં ભર્યું છે, એ ડેરીએ પશુપાલકોના પૈસા બારોબાર વહેંચી દીધા છે. કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર, કરોડો રૂપિયાના ગેરરીતિના વહીવટો જ્યારે સાબર ડેરીના સંચાલકોએ કર્યા છે, તો એને ઉજાગર આવતીકાલે પણ કરીશું. આવનાર દિવસોમાં નામ સાથે, પુરાવા સાથે મીડિયાની સામે આવશું. માત્ર સાબર ડેરી નહીં, ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જે ડેરીઓમાં કૌભાંડ થયા છે, અહીંયાથી તો આગ લાગી છે. આ આગના ધુમાડા સૌરાષ્ટ્રમાં પણ જશે ને દક્ષિણ ગુજરાતમાં પણ ચોક્કસથી જશે.
તો આ હતા રાજુભાઈ, જે કિસાન નેતા છે. તેમણે જણાવ્યું કે આવતીકાલે મહાઘોષપટ થશે અને આવતીકાલે મહાસંમેલન, કિસાન પશુપાલકો સંમેલન પણ થવા જઈ રહ્યું છે. હિતેશ સુતરિયા, ગુજરાત તક, અરવલ્લી.